બનાસકાંઠામાં આગ લાગ્યા બાદ સૌથી મોટી કાર્યવાહી ધાનેરા નગરપાલિકાએ કરી છે ધાનેરા નગરની મધ્યમાં રેસિડેન્સી વિસ્તારમાં સાત જેટલા ભંગારના ગોડાઉન ચાલતા હતા એ તમામ ગોડાઉન પાલિકાએ સીલ કરી કડક કાર્યવાહી કરી છે આ તમામ સાત ભંગારના ગોડાઉન પાસે ફાયર સેફ્ટીની સુવિધા કે ફાયર એનઓસી પણ નહોતી તમામ ગોડાઉન રેસીડેન્ટને વિસ્તારમાં વગર પરમિશને ધમધમી રહ્યા હતા એકાદ માસ પહેલાં પાલિકાએ નોટિસ આપી હતી પણ એનો યોગ્ય ખુલાસો ન થતા આખરે પાલિકાએ ધાનેરાના સાત ભંગારના ગોડાઉન સીલ કરી કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે જોકે ધાનેરામાં આવેલા અનેક ગોડાઉનમાં પહેલા આગ લાગ્યાના બનાવો બની ચૂક્યા છે જે બાબતને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે ગોડાઉન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે નગરપાલિકાએ અગાઉ એક માસ અગાઉ સાત જે ભંગારની દુકાનો જે વ્યવસાય કરે છે ગોડાઉનો છે એ લોકોને નોટિસ પણ આપી હતી એ લોકોએ સ્ટેમ્પ ઉપર નગરપાલિકાને બાઇન્દરી પણ આપી હતી કે ભાઈ અમે રહેણાંક વિસ્તારમાં આ ધંધો કરીશું નહીં અને જ્યાં પણ ધંધો કરીશું ત્યાં ફાયર એનઓસી મેળવીને ધંધો કરીશું પણ આ જ દિન સુધી એ લોકોએ પ્રક્રિયા ન કરતાં નગરપાલિકાએ આજે સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે હજુ પણ જે પણ ધ્યાનમાં આવશે આવા ગોડાઉનો એ બધા સીલ કરવામાં આવશે